Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં પણ આજે આવક ઓછી જોવા મળી રહી છે. આઠસો ગુણીથી લઈને સાડા આઠસો ગુણી આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
નથી.
પસા પસા
મશીન કટર છે.
એકાવન, બાવન, સાઠ, બાય સિત્તેર, એસી, પંચાણું, નવ્વાણું, બેતાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, વીસ, બેતાળીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાળીસ, પચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ચોવન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, સાઠ, બેતાળીસ, સાઠ,
હાલો સુપર છે. હાલો હાલો હારું.
ચાર હજાર બસો ને સાસઠ રૂપિયા સુપરમાં જાડો દાણો.
ચારમાં બે હજાર બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાળીસ, પચાસ, બાવન, સિત્તેર, પંચ્યાસી, સિત્તેર, ચાર ને ચાર સિત્તેર, એસી, એકાસી, બાસી, એકાવન, એકતાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, ચૌદ, એકતાળીસ, ચૌદ, એકતાળીસ, ચૌદ, સિદ્ધિ.
ઉપર આવે ઠેઠ હોતી જવાબદારી ઉપર છે. સિદ્ધિ વિનાયક.
હાલે આમ આવતો રે.
માધવનું તમારે કેમ ભાઈ પેલા લઈ લેવાનું?
ચાર હજાર એકસો ને ચૌદ રૂપિયા મીડિયમ સુપરમાં.
ઓગણચાળીસ, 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 અલે કાળું મોર આવતો રે. જયંતિભાઈ, હસમુખ ને પૂછો પછી. હસમુખ ચાર થયા પેલા ઓગણચાળીસ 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 ઓગણચાળીસ.
ઓગણચાલીસ છે ભાઈ, તો મેં ચારમાં તમે કે શેરનું કહી દઉં છો ને? એ તો માલ જોઈને કહેવાનું હોય ને, લીલા માલ થોડા શેર કહેવાનું હોય.
કોક ના લે, હું કોના બે હજાર બધા બાવન, સાઠ, ઓગણચાળીસ, સાઠ.
હા, તો સારું છે. હવે કરે ને.
હા, તો ઈ જ હું કહું છું. બાર સિત્તેર, ચાર હજાર, બે હજાર સાત, બાર, ચૌદ, બાર, ચાર, બાર, હજી બાર જ થયા.
ચાર હજાર ને બાર રૂપિયા મીડિયમ માલ.
એક, ચાર હજાર એક. નબળો નહીં આવે. ચાર એક, એક છે ચાર ને દસ હસમુખ નાખો. બે હજાર બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, સાઠ, બાય સિત્તેર, પંચ્યાસી, એંસી, પંચાણું, નેવું, એકાણું, બાણું, એકતાળીસ, બે હજાર સાઠ, દસ, એકતાળીસ, દસ, ભલે બાર, ચૌદ, અઢાર, ચૌદ, ચૌદ, હું પંદર, સોળ, અઢાર, વીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, પાછા એકતાળીસ, પચાસ, બાવન, સાઠ, બાય સાઠ, સાઠ.
કમો કમો.
આ બાજુ
ચાર
ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા સારો માલ.
આ કૃપાલ, એ કૃપાલ,
બધું રહી ગયું છે, આ કરીને આવું છે બાજુ.
કૃપાલ ની ક્યાં ગયા?
એ બધા ભાગી ગયા છે. ચાર સિત્તેર માં છે તારે તમા
ભલે ભાઈ, શેર હીટર માંથી.
ચાલે ચાર સિત્તેર છે તારે લેવાનું બોલ.
હાલ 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 સુભાઈ,
હે એક એસી પંચાણું નવ્વાણું એકતાળીસ બે હજાર ચાર બાર ચૌદ અઢાર અઢાર Kishan આ કોનું રાજ ચારે ચાર
આ કઈ બોલો તો ખરા.
ચાર થયા છે.
હાલો હાલો હાલે, તમે કહો.
ચાર હજાર એકસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપર માલ દાખલી સાથે.
એકતાળીસ બે હજાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ એકતાલીસ
હા કૃષ્ણા,
કેટલા કેટલા?
બત્રીસ એકતાલીસ બત્રીસ છત્રીસ ચાલીસ ચાર છત્રીસ છત્રીસ એકતાલીસ છત્રીસ શું ચાલીસ બે અડતાલીસ પચાસ ચાલો
હાલો સુપર છે અંદર. ભાઈ
સીધી વિના કરી નાખો.
હા,
આ રૂપિયા બહુ મારવાના ભેગા તમારે બધા.
તો તોય તમે મને અડાડ્યું ને.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલો હાલો
તીખું કઈ
હવે ચારે ચાર નવ ગુણ છે પાકા ચાર થયા બે હજાર બધા ચાર બધા બાર સિત્તેર પંચ્યાસી એસી થયા એકાવન એકાવન એકતાલીસ એકતાલીસ માં હસમુખ
કેટલા કીધું? ચાર હજાર એકાશી.
એક
બે હજાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ ત્રીસ એકતાલીસ ત્રીસ સીધી
હસમુખ આમે આવ્યા હતા? અરે વાહ હસમુખ વાહ,
ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બોલાય બોલાય જ નહીં મારે.
એકતાલીસ એકતાલીસ ચાર ચાર ચાર
નહીં મુકાય, દઈ દો એને એટલે પછી ઘાટી બહુ આવશે.
ચાર માં થાય છે ઓગણચાળીસ બે હજાર બે હજાર પંદર બાવીસ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી ચાર બે હજાર ચાર તો બાર ચૌદ ચૌદ ચાર હજાર ને પંદર અઢાર વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ ચાર હજાર પચાસ
ઓગણચાલીસ નવું લાગે. બીજા પૂછો.
ચાર હજાર પચાસ એકાવન.
એકાવન બાવન સાઠ સિત્તેર પંચ્યાસી પંચાણું પંચાણું નેવું ચાર હજાર ને નેવું
હા,
યુવરાજભાઈ વેરાવળ ગામ આવે.
આ એક લેજે
ચાર હજાર ને નેવું રૂપિયા મીડિયમ સુપર માલ.
ને છે લેજે લેજે.
ચાર હજાર ને એંસી. હવે રાજેશ
ભૂકી. જગદીશભાઈ કરશનભાઈ ગામ જીવાપર.
ચાર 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 હજાર ને ચાર હજાર એક માં કોઈ બે હજાર
હલો, કરિયાણા જીવાપર આવશે. કયું જો આપણું
એકતાલીસ એકતાલીસ માં કોઈ એકતાલીસ હસમુખ
છે છે
એમાં જ હતું, એમાં બેઠું રહાવે.
લખવાનું નથી પછી સલાડ
ચાર હજાર એકસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
ઘરે લઈ લેવા. કઈ રમલા
ચારે ચાર ચાર માં થયો એક બે હજાર બે હજાર પચાસ એ છોકરા પચાસ થયા આઠ રમણો એકતાલીસ વધુ આપો
હાલ હું પેલા ઈટ તો કયો આ ચાર ખરા હાલ.
હા, આ કઈક સુપર છે મહેતાભાઈ.
એકતાલીસ એકતાલીસ બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચોતેર એંસી પંચાણું નવ્વાણું બેતાલીસ બે હજાર સાત દસ સીધી બેતાલીસ
એક એક
બેતાલીસ ને દસ ભાઈ.
ચાર હજાર બસો ને દસ રૂપિયા સુપરમાલ.
સુપર હો, એક એક ધારો માલ.
એકતાલીસ થયા.
કાળિયા લગી. હા,
એકતાલીસ બે હજાર તમને બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ એકતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચાવન બેતાલીસ બે ચાર ચાર બે બેતાલીસ બે ચાર ચાર બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ પચાસ પચાસ થયા બેતાલીસ.
એકાવન
હા, બેતાલીસ હે સીધી.
હાલો, સુપર હો, સુપર, એક ધારો.
હાલો, અહીંયા આવી જાઓ, અહીંયા મારી પાસે.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુપરમાલ કરિયાણા બર ક્વોલિટી.
બેતાલીસ પચાસ. હરીના કેટલા? ચાર હજાર આડત્રીસ.
સંજયભાઈ મોણકર લખો.
બોલે રમલા.
ચાર હજાર પાકા, આડત્રીસ નહીં.
ચાર પાકા, મફત નથી દેવાનું.
હાલ.
ચાર એક બે હજાર બે ચાર ચાર હે ચાર ચાર બાર ચૌદ અઢાર પંદર ચાલીસ પચાસ બાવન પચાસ ચાર હજાર પચાસ સાઠ બાય સિત્તેર પંચાવન પંચાણું એક પંચાણું થયા છે.
આપડા કરી દે, આપડા કરી દે.
ચાર ને પંચાણું કિસાન
બસ તે એટલે ઘણા.
હાલો ભલાભાઈ.
ચાર એકતાલીસ
ચાર હજાર ને પંચાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
એકતાલીસ હજારમાં એકતાલીસ સો રૂપિયા સચિનભાઈ.
એક એક
એક બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ
હાલે રમલા,
એક નાખો ને મારો.
એકતાલીસ વન વીસ બાવીસ હજાર બત્રીસ ચાલીસ પચાસ પચાસ એકતાલીસ વન પચાસ.
હાલ.
ચલો બલરામ હલવા.
કોણ આવ્યો? બલરામ. આ એક લઈ લેજો આ બાજુ.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ અમુક દાખલી સાથે.
સારું, હાલો ભાઈ. ચાર હજાર માં કોઈ અરે હસમુખ બોલું છે.
હાલો હાલો.
ચાર હા એ એક બે હજાર પચાસ બાવન સાઠ બાર બે ચાર ને ચૌદ
તો આ ઉપર નવું છે, મિક્સ થઈ જાય, માં જાય તોય. આ મને વોટ્સઅપ કરી દેજો, હું આ ભાડું કાપીને જૂનું છે.
એકતાલીસ બે ચાર એકતાલીસ એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ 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 બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ.
એક એક આય આય પૂછ. આ હું તમને બિલ નો ફોટો ને તમે આપી દે કરાવી દેજો.
રાધે રાધે.
એલવી લોકો.
ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા જૂનું સુપરમાલ.
ભલે હાલ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને સાઠ રૂપિયા સુધી.